તહેવારોની ખરીદી વચ્ચે સુરતમાં એક મીઠાઈની દુકાન પર એક મીઠાઈ 12,000 રૂપિયા કિલો મળી રહી છે. તેની પાછળ કારણ છે કે આ મીઠાઈને ખાસ પ્રકારે બનાવવામાં આવી છે. 12,000 રૂપિયા કિલો મળતી મીઠાઈનું નામ ગોલ્ડન ધારી છે અને ધારી સુરતની પ્રખ્યાત મીઠાઈ કહેવામાં આવે છે. પહેલાં ત્રણ ફ્લેવરમાં જ ધારી મળતી હતી, પરંતુ લોકોની માંગ અને સુરતમાં અલગ અલગ પ્રાંતના લોકો વસાહત કરતા હોય છે, જેને કારણે વેપારી દ્વારા અલગ અલગ પ્રકારના ફ્લેવરની ધારી દર વર્ષે તૈયાર કરવામાં આવે છે.
એટલે કે સુરતમાં અને ખાસ કરીને ખાણીપીણીના શોખીન સુરતીઓમાં ઘારી અને જે ભૂંચું છે તેની ખાવાની એક પરંપરા છે. અને જે પ્રમાણે જોઈ શકાય છે કે ગોલ્ડ ઘારી, માવા ઘારી, બ્લુબેરી ઘારી અને કલકત્તી પાન મસાલા ઘારી. શું કહેશો, આ વખતે ઘારી તમારે ત્યાંથી લોકો ખાતા હોય છે અને એમાં સુરતીઓને આ વિશેષ આ વખતે શું બનાવ્યું?
સુરતીઓ માટે અમે લોકો સ્પેશિયલ ઘારી અલગ અલગ ફ્લેવરની જે બનાવીએ છીએ તે બનાવી જ છે, પ્લસ અમે બીજી નવી ત્રણ ઇન્ટ્રોડ્યુસ કરી છે. એમાં ફાલુડા બરફી છે, ફાલુડા ઘારી છે અને કુનાફા છે અને ચીકુ ચોકલેટ છે. એ સિવાયની ચોકલેટ ઘારી અને ગોલ્ડ ઘારી, જે સ્પેશિયલ ગોલ્ડ વરખવાળી ઘારી લોકો પસંદ કરે છે એ પણ.
ખાસ કરીને સુરતને અને ઘારીને કેટલું મહત્વ લાગે?
ઘારી અને Surat, ઘારીનું મહત્વ તમને ચંડીપાડા પર સમજાય. સુરતમાં આમ તો ઘારી બારે માસ મળે છે, તમને જ્યારે જોઈએ ત્યારે મળી જશે. ચંડીપાડો એક એવો તહેવાર છે જે ઘારીને લીધે ઓળખાય છે અને લોકો અને ભૂસું, સ્પેશિયલી સુરતી ભૂસાને લીધે ઓળખાય છે.
તમે ક્યાંથી આવતા હો છો? દર વર્ષે આ રીતે ઘારીનો ખાવ છો કે આ વખતે તમને કેવા ફ્લેવર અલગ અલગ ગોલ્ડ ઘારી સહિત?
દર વર્ષે કંઈક ને કંઈક ઘારીમાં નવો ફ્લેવર આવે છે અને કંઈક ને કંઈક નવી આઈટમો ઉમેરાતી રહે.
મુજબ આ પ્રમાણે લોકો છે તે અહીં ઘારી ખાઈ રહ્યા છે અને લોકો લઈ જઈ રહ્યા છે, કારણ કે ઠંડી પડવાને લઈને જે પ્રમાણે અહીંના કેટલાક લોકો સાથે પણ વાત કરીશું, કારણ કે ઠંડી પડવામાં અને સુરતને એક ઘારીનો અનોખો સંબંધ છે. તમે શું કહેશો, ઘારીનો ઠંડી પડવો છે લેવા?
અમે તો ઘણા વર્ષોથી આ તહેવાર ઉજવીએ જ છે અને ઉજવતા જ રહીશું ભવિષ્યમાં પણ. ભલે ગારી ગમે એટલાની થાય, પણ અમે ગારી ખાઈશું જ અને ભૂસું પણ ખાઈશું અને આ તહેવાર બહુ આનંદથી.
અને દૂર દૂરથી આવતા હોય છે અને ભારત સિવાય પણ લોકો બહાર ઘારીનો આ મોકલતા હોય છે. એટલે કે સુરતની આ ફેમસ ઘારી અને સુરતી લાલાઓ જે ખાણીપીણીના શોખીન છે તેઓ ઘારી અને ઊંધિયું પણ છે તેનો આંકડો પણ કરોડોમાં ઝાપટી જતા હોય. ત્યારે ઠંડી પડવાનો વિશેષ જે પ્રમાણે ઘારી છે તેમાં હાલ ગોલ્ડ ઘારી છે તેઓ લોકો પસંદ કરી રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ.